નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર જૂન બે હજાર ચોવીસને મંગળવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ભારે ગરમી પડી રહી છે. તેવામાં હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું પંદર જૂન સુધીમાં ગુજરાતમાં આવી શકે છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું ત્રીસ મેના રોજ નિર્ધારિત સમય પહેલા કેરળ પહોંચી ગયું હતું. તે જ સમય સુધી ચોમાસું તામિલનાડુ, આંધ્રપ્રદેશ, કર્ણાટક, પશ્ચિમ બંગાળ અને પૂર્વોત્તર રાજ્યોમાં પહોંચી ગયું છે અને ટૂંક સમયમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પહોંચવાની શક્યતા છે. પંદર જૂન સુધીમાં ચોમાસું ગુજરાતમાં પહોંચી શકે છે. હાલના સમયમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં પચીસથી ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. તેમજ આઠ અને નવ તારીખે ગુજરાતના હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આઠ તારીખે વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, દમણ, દાદરા નગર હવેલી, ગીર સોમનાથ અને દીવમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. નવ તારીખે પંચમહાલ, દાહોદ, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ અમદાવાદમાં આગામી બે દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે. તેમજ અમદાવાદમાં ચાલીસથી બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેશે. ગાંધીનગરમાં બેતાલીસથી તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેશે. સુરેન્દ્રનગરમાં બેતાલીસથી તેતાલીસ ડિગ્રી તાપમાન રહેશે. રાજ્યમાં ધીમે ધીમે ગરમી વિદાય લેશે. રાજ્યમાં એક સપ્તાહમાં પી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. પવન સાથે ભેજનું પ્રમાણ વધતા છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ.